એક ગામમાં સાસુ અને વહુ રહેતા હતા. બંને સંપીને રહેતા હતા. તેમને રહેવા માટે એક ઓરડી હતી. અને એક ગાય અને વાછરડું હતું. શ્રાવણ વદ ચોથને દિવસે સાસુ નદીએ નહાવા માટે ઊપડ્યા. તેમણે જતાં જતાં વહુને કહ્યું, "અરે વહુ બેટા, આજે બોળચોથ છે એટલે હું આવું ત્યાં સુધીમાં ઘઉંલાને ખાંડીને રાંધીને રાખજે." "ભલે બા." ઘરમાં ગાયના વાછરડાનું નામ ઘઉંલો હતું, કારણ કે તે વાછરડાનો રંગ ઘઉંના જેવો હતો. વહુ જરા મગજની નબળી હતી. તેને સમજ પડી નહીં કે ઘઉંલાનું ધાન કે ગાયનો વાછરડો ખાંડવાનો. તે તો વાડામાં જઈ વાછરડાને બરાબર રસ્સીઓ વડે બાંધી મારી નાખ્યો અને પછી તેને ખાંડીમાં ખાંડી ચૂલે સળગાવીને રાંધવા મૂક્યો. થોડીવારમાં સાસુ નાહી ધોઈને ઘેર આવ્યાં. તેમણે વહુને પૂછ્યું, "વહુ, ઘઉંલો રાંધ્યો?" વહુએ કહ્યું, "રાંધ્યો તો ખરા, પણ ઘઉંલાએ તો ખૂબ ઉત્પાત મચાવ્યો હતો. મહા મુસીબતે એને ખાંડીને ચૂલે ચડાવ્યો." આ સાંભળીને સાસુને હૈયામાં ફાળ પડી. તેમને થયું, નક્કી મારી વહુએ તો ગાયના ઘઉંલાને ખાંડીને રાંધી નાખ્યો છે. તે તો કપાળ પર હાથ પછાડતાં બોલ્યાં, "અકલની ઓથમીર! મેં તો તને ઘઉંલાનું ધાન રાંધવાનું કહ્યું હતું અને તું વાછરડો વધેરીને બેઠી. હાય રામ! હવે શું થશે? આજે બોળચોથ છે. ગામના લોકો હમણાં વાછરડાની પૂજા કરવા આવશે ત્યારે હું લોકોને શું મોઢું બતાવીશ? વહુ પણ આ પ્રસંગે હબકાઈ ગઈ અને પછી સાસુએ ઘઉંલાવાળું હાંડલું ટોપલામાં મૂકી હાંડલું ઉકરડામાં ફેંકી દીધું. પછી ઘેર આવીને સાસુ-વહુ અંદરથી ઘર બંધ કરીને છાનામાના બેસી ગયાં. એ વખતે ગાય વગડામાં ચરવા ગઈ હતી. ત્યાંથી ચરતી ચરતી તે ઉકરડે આવી પહોંચી. તેણે શિંગડાં ભરાવી ઉકરડાને ફેંદવા માંડ્યો. ત્યાં જ ઉકરડામાં સંતાડેલા હાંડલામાંથી વાછરડો સજીવન થઈને કૂદકો મારીને બહાર આવ્યો. અને ગાયના આંચળને વળગી પડ્યો. હાંડલાનો કાંઠો તેની ડોકે લટકતો હતો. આ બાજુ ગામની સ્ત્રીઓ વાછરડાની પૂજા માટે સાસુ-વહુના ઘેર આવ્યાં તો ઘર અંદરથી બંધ હતું. બધાએ બારણું ખખડાવ્યું પણ ઘર અંદરથી ઊઘડ્યું નહીં. બધાએ બારણાની પાસે આવીને કહ્યું. "ખોલો, અમે ગાય-વાછરડાની પૂજા કરવા આવ્યાં છીએ." પરંતુ અંદરથી કોઈ ઉત્તર પણ મળ્યો નહીં તેથી બધાને નવાઈ લાગી. એટલામાં ગાય અને વાછરડો ઘેર આવ્યાં અને વાછરડો ગાયને ધાવવા લાગ્યો એટલે એક બહેન બોલી, "અરે, આજે વાછરડાના ગળામાં ફૂલનો હાર હોય કે કાટલો, જુઓ તો ખરા, આવું કોણે કર્યું હશે? સાસુ-વહુએ તો બારણાની તિરાડમાંથી જોયું તો ખરેખર ઘઉંલો જીવતો હતો અને તેની ડોકે કાટલો લટકતો હતો. સાસુ-વહુએ બારણું ઉઘાડ્યું. તેમણે સૌને આવકાર આપી સઘળી વાત કહી સંભળાવી. આ સાંભળી બધી સ્ત્રીઓ નવાઈ પામી. સાસુએ કહ્યું. "બહેનો, તમારા વ્રતના પ્રતાપે જ મારો ઘઉંલો આજે જીવતો થયો છે. પછી તેના ગળામાંથી કાટલો કાઢી ફૂલનો હાર પહેરાવ્યો. પછી બધી સ્ત્રીઓએ ગાય અને વાછરડાની પૂજા વ્રત પૂરું કર્યું. એ દિવસથી સઘળી સ્ત્રીઓએ વરસોવરસ બોળચોથનું વ્રત કરવાનું નિયમ લીધું. એ દિવસે વ્રત કરનારે દળવું કે ખાંડવું નહીં એમ કહેવાય છે.
ગાય માતાના શરીરમાં 33 કરોડ દેવતાનો વાસ છે, માટે જ બધા ગાય માતાની પૂજા કરે છે. હે ગાય માતા, આ વ્રત કરનારને તમે ગોરાણીની માફક ફળજો. આપણી આ ચેનલમાં ભગવાનની સ્ટોરી આવશે. જો તમે નવા હોય આ ચેનલમાં તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.